રાજ્યમાં અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે તથા હેલ્મેટ વગર જનારા વાહન ચાલકોના મોત થઈ રહ્યા હોવાથી ફરજિયાત હેલ્મેટ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તારીખ પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે સરકારી કચેરીઓમાં આવનારા હેલ્મેટ પહેરીને આવે તે માટે પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હેલ્મેટ વગર આવનારાને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે, તો બીજી વાર એક હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવનારી પંદરમીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરીઓ બાદ ક્રમશઃ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે, જેમાં પાંચસો રૂપિયા પ્રથમવાર અને ત્યારબાદ રૂપિયા એક હજાર દંડ લેવામાં આવશે.
વિકાસ સહાય સાહેબ દ્વારા જે પરિપત્ર કરવામાં આવેલો છે, એ પરિપત્રની અમલવારી માટે આજરોજ અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે અમોને કલેક્ટર ઓફિસ ખાતે જે સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગરના આવે છે એને એની સામે દંડનીય કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ અમને આજરોજ મળેલી હતી. જેમાં અમો અમારી ટીમ સાથે કલેક્ટર ઓફિસ ખાતે સવારથી હાજર છીએ અને જે લોકો ખરેખર હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે પુષ્પથી સ્વાગત પણ કરીએ છીએ અને જે લોકો હેલ્મેટ વગર આવે છે એમની સામે દંડનીય કાર્યવાહી ઓનલાઈન એમની વિરુદ્ધમાં મેમોની કાર્યવાહી ચાલુ છે.
કેટલી કચેરીઓમાં આવરી લેવામાં?
સુરત શહેરની તમામ સરકારી કર્મ કચેરીઓ ખાતે આજે પોલીસ અલગ અલગ ટીમો બનાવીને હાજર છે અને કોઈ પણ સરકારી કર્મચારી હેલ્મેટ નહીં પહેરે તો તમામ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.